હું જયરાજ જાડેજા અને ગણેશ જાડેજાને કહું છું કે તમે ગોંડલની બજારમાં એકલા અઠવાડિયું ગોંડલ જાડેજા, ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમનામ સમાધાન કરવા તૈયાર છું.
નમસ્કાર, હું છું આપની સાથે જગદીશ પટેલ. આપ જોઈ રહ્યા છો ગુજરાત નાઇન ન્યૂઝ. વાત એમ છે કે જુનાગઢના રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર ગોંડલના ગણેશ ગોંડલ અપહરણ કરી માર મારી નગ્ન વિડીયો ઉતારી મોકલવાનો એક આરોપ લગાવ્યો છે. હવે રાજુ સોલંકીએ પાયો ચડાવી છે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા ઉપર. જયરાજસિંહ અને ગણેશ ગોંડલ જો હથિયારધારી તેમના માણસોની સાથે લીધા વગર જો બજારમાં ફરે તો સમાધાન, એક અઠવાડિયું ફરે તો સમાધાન, તો મરદના દીકરા કહેવાય તેવું. અને દુખાવો છે, અભદ્ર ટિપ્પણી અને ભાષા રાજુ સોલંકીએ કરી. આપ જુઓ રાજુ સોલંકીની જુબાની.
ગુજસી ટોક કલમની માંગ કરી છે, કાવતરાની કલમની પણ તમે માંગ કરી.
હા, મેં ગુજસીટોક કોર્ટની માંગ કરી છે અને એકસો વીસ બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છીએ. બે દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો ઘેરાવો કરશું.
ખાસ ગોંડલમાં સંમેલનનું કારણ શું રાજુ?
ગોંડલમાં સંમેલનનું કારણ એવું કે જયરાજસિંહ વાર વાર કહીશ કે તમારું ઘર, તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી. તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર. રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું. નહીં, જયરાજસિંહના, હા, જયરાજસિંહ જાડેજા એમ કહે છે કે મારો દીકરો સેવાભાવી છે અને હું પૂર્વ ધારાસભ્ય છું. તો ભાઈ તમે પૂર્વ ધારાસભ્યો સેવાભાવી માણસ હોય તો તમારે બોડીગાર્ડ રાખવાની જરૂર શું છે? ગોંડલની બજારમાં એકલા રખડો બે બાપ દીકરો તો ખબર પડે તમે કેવા સેવાભાવી છો ને કેવી તમારી લોકચાહના છે.
રાજુભાઈ, તમારી ઉપર પણ ગુનાની વાત સામે આવી છે.
હા, હું જાહેર જીવનનો માણસ છું. મારા સમાજ, મારી પાસે મોટાભાગના જે ગુના છે એ જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદનપત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય અને સામાન્ય બોલાચાલી તો તમારે મારે બધાને થતી હોય. તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે, સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે. તો તું ત્રણસો બેનો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોયેલો છું?
એ ભાઈ બધાને જય ભીમ. હવે મને ગોંડલની વાત સાંભળી અને બહુ દુઃખ થયું. હું નાનો હતો ને, મારો ઓગણપચાસ વર્ષની ઉંમર છે કાકા. હું નાનો હતો તે હું ગોંડલ વિશે અને ધોરાજી વિશે સાંભળતો. હું ભણવા જતો, ક્યાંય પણ દલિત સમાજ ઉપર અત્યાચાર થતા તો સૌથી પહેલા ખટારા ગોંડલથી ભરાતા. હું હું નાનો હતો ને પાંચમું ચોથું ભણતો ત્યારની વાત કરું છું ભાઈ.
એ બેહી જાવ ને મોટા ભાઈ, સફેદ ટી શર્ટ અહીંયા અમારે તમે બીજા જોવે, તમે ઊભા ઊભા જોતા રહ્યો.
ત્યારે ગોંડલ અને ધોરાજીથી ખટારા ભરાતા અને મને દુઃખ થયું કે અહીંયા આવી હાલત છે. આવ આવ આટલી બધી નબળાઈ છે આપણી યાર. મરવું છે ને એક ફેરું યાર. આ હું લંગડો આલું છું ને એ સમાજની દેણ છે ભાઈ. મારા સમાજનો મને મારવા આવે તો માર ખાઈ લઉં. મને ગોળીઓ મારી, સરી મારી. હું મારા વિશે વાત કરું, મારા બાપ દાદા વિશે, મારો સમાજ ઉભો છે ત્યારે કહું છું કે મારા બાપાના દાદાનું નામ હતું ડેસર ગરાસિયો. શું નામ હતું? ડેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા બધા મારા દાદાને શિયાળ અને મારે બે. એમાં સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો ઈ જ છે કાકા, અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક ને ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ, અમે વટલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સત્રીનું ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું જોઈ લો. આમાં રાજુ સોલંકીનું ડીએનએ જયરાજસિંહનું ડીએનએ મેચ કરો અને સત્રીનું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો? હે, તારો વારો આવ્યો ને ડેલામાં પુરાવાનો? તું શેર છો તો દલિત સમાજ હવા શેર છે.
મારા હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવીને મને કીધું કે ભાઈ તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડા વાહે દોડીને ગયો, ગાડીમાં બેન બુસ્કટી ન પહેર્યો. એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું પંદર વીસ જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે, તને તો ખદેડાવે રાખી રહ્યા. એટલે મને કેવું તો ખરા, કેવું તો ખરા કે અમે તોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી મેં લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી હજી તારી ઈચ્છા હોય ને જયરાજસિંહની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો, પૂછીને કહેજો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધી લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાજુ હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. હું આપણે અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ જયરાજસિંહનો છોકરો કરી ગયો છે, ત્યાં જઈને તું લબડતો નહીં ભાઈ, ખાલી એને એટલું કહેજે કે મારે ચાર છે ને તારે એક છે, અને ડેડ બોડી જ મોકલજે. એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢથી કોઈના છોકરાને ઉપાડી એવો છો? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડ્યો તો ત્યારે એના બાપાએ એમ કીધું કે બેટા કારો તો પીકળો તે. ત્યારે મારા સમાજને આપણા દાસી જીવન આશ્રમના મહંત શ્રી આપણી બાજુમાં બેઠા છે. અમે અમારા સમાજમાં બાવીસો ને મેઘવાળ સમાજમાં બાવીસો ચોર્યાસી સંતો થઈ ગયા છે. ભીમ સાહેબ, બાળક સાહેબ, ત્રિકમ સાહેબ, આપણા રોહિદાસ સાહેબ, એવા બાવીસો ચોર્યાસી સંતો. અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ, અમારા છોકરા ઘોડી ઉપર બે તમે એલા પણ તમને હું કહું છું કે અમે વટલેલા છીએ, અમારે અમારા બાપાએ ભૂલ કરી, અમારા ડોહાએ ભૂલ કરી, એટલે અમે આમાં આવ્યા છીએ. તમે તમારા ભાઈઓને ગોળીઓ હેઠા ઉતારો છો, હે? તમારા તમારા ભાઈઓને અમારો વડઘોડો થતો હોય અને તમે એને હેઠા ઉતારો. તમે અમારો ઇતિહાસ તો જો, તમે મારા બાપલા તમારો ભાઈ જ છે, ત્રીજી પેઢીએ તમારો ભાઈ જ હતો, તઈ તો ઘોડા સડે છે. એટલે મારે જો અમારા દાસી જીવણ સાહેબને પરબ ધામમાં ઉતારીને કુવામાં ઉતારીને વરત કાપ્યા ને તો દાસી જીવણ સાહેબ પાણી લઈ આવતા હોય તો અમે એની ઓલાદ છીએ ભાઈ. અમારા વાંજ્યા કુવા હોય તમારા અને વાંજ્યા કુવામાં પાણી આવે તો બાપા અમે એ સમાજ છીએ. આ પાણીયારો સમાજ છે, તો બીજાના કુવામાં પાણી કાઢી શકતા હોય તો તમારા પાણી તો અમે કાઢી જ નાખીએ. હે? અમારા રોહિદાસ સમાજ, અમારા રોહિદાસ સમાજ થઈ ગયા છે અને રોહિદાસ સમાજની કાશીના દરબાર પાસે ફરિયાદ થઈ છે કે બાપુ બાપુ આ રોહિદાસ સમાજ આ ગંગાજીમાં ચામડા ધોઈ છે અને આપણી ગંગાને અપવિત્ર કરે છે. કાશીના પંડિતો ભેગા થયા અને રોહિદાસ સમાજને આમંત્રણ દેવામાં આવ્યું કે ભાઈ તું દરબારમાં હાજર રહેજે. એટલે રોહિદાસ સમાજ દરબારમાં જાય છે અને દરબારમાં જઈને કહે છે કાશીના દરબારને કે બાપુ મારી કઈ ભૂલ થઈ ગઈ છે? તો કે હા ભાઈ, અમારા પંડિતો છે એ તારી રાવ કરે છે કે તું અમારી ગંગાજી અપવિત્ર કરે છે. તો રોહિદાસ બાપુએ કીધું કે બાપા તમારી જે માંગ હોય કયો, તમારી માંગ પૂરી કરવા તૈયાર છું. ત્યારે કાશીના રાજાએ ધાતુનું સ્ટેચ્યુ બનાવ્યું ભગવાનનું. આપણે ધાર્મિકતાની વાત કરીએ છીએ કે સનાતન ધર્મની તમે જો વાત કરતા હોય તો જોઈ લ્યો, મારા આજ સિત્તેર વર્ષની ડોહીમાં હોય, અમારી બાપા હોય તો જય શ્રી રામ લખેલું છે મારા હાથમાં, હનુમાનની મૂર્તિ દોરાવેલી છે. તમે જાઓ અમારા ઘરે, કોઈ એવો ભગવાન નહીં હોય કે એનું ફોટું ન હોય. કોક જઈને એમ કે હમણાં રાજુભાઈ મારે ઘરે કોક આવીને એમ કે ભાઈ ખોડિયાલમાંનું કામ સારું, બહુ કામ સારું, એટલે ખોડિયાલમાંનો ફોટો ચોંટાડી દે. વળી બીજો કોક આવીને એમ કહે કે સાઉન્ડમાંનું કામ સારું, તો સાઉન્ડમાંનો ફોટો ચોંટાડી દે. વળી કોક બીજો આવીને એમ કહે કે ભાઈ ઓહો ભગવાન કૃષ્ણનું કામ સારું, તો કૃષ્ણ ભગવાન. તમે પ્રાચીન ફોટા જોવા હોય ને તો જાજો દલિત સમાજના ઘેરે ગામડાઓમાં પ્રાચીન ફોટા તમને ભગવાનના જોવા મળશે. તમે સનાતન ધર્મની વાત કરો છો, સનાતનની અમે છે મૂળ. એટલે કાશીના દરબારની જ્યારે આપણે વાત કરીએ ત્યારે આ લોકોએ ધાતુનું સ્ટેચ્યુ બનાવ્યું અને એની ઉપર શરત મૂકી. તો રોહિદાસ બાપાએ એને એટલું જ કીધું કે પેલા તમે શરૂઆત કરો. એને એવું કીધું કે દસ દીની અંદર આ ધાતુનું સ્ટેચ્યુ તને હાલીને ભેટશે નહીં તો તારું ધરતી માથું કલમ કરી નાખીએ. એટલે રોહિદાસ તમારે એમ કીધું કે નવ દી તમારે, દસમો દી મારો. તમે પેલા ઓલા યજ્ઞ કર્યા અને કઈક ઘી નાખ્યું, કઈક ઓલું કર્યું, પણ ધાતુનું ધાતુનું પૂતળું હાલે ભાઈ? નો હાલે. દસમે દી રોહિદાસ તમારે એમ કીધું કે હાલ મારા નાથ, તો ધાતુના પુતળા બધ ભરી જતા હોય, અમે એની કોમ થઈ. ધાતુના પુતળા હાલીને બધ ભરી જાય એના વંશજો છે મારા ભાઈ, અને તમે અમારા ઉપર અત્યાચાર કરો છો. એટલે મારે કઈ સમાજને જાદુ નથી કેવું. અને ભાઈ, મારી જ્યાં જરૂર પડી ત્યાં હું એ ખાલી ફાકા ફોજદારી કરવાનો માણસ નથી હો ભાઈ. જ્યાં મને બોલાવીશો, ગોંડલ તાલુકામાં ક્યાંય અત્યાચાર થાય મને બોલાવી દો, હું એકલો ના આવું તો મારા બાપમાં ફેર. કોઈને સૌથી વિશેષ વાત હું એમ કરું કહું કહેવા માંગુ, જયરાજસિંહે મારા ગુના મૂક્યા કે રાજુ સોલંકી પર બાર ગુના, એના છોકરા પર ત્રણ ગુના, એના ઝીંકા છોકરા બે ગુના, તો કોઈ મારવા તો મેર ખાવાની ભાઈ? મેર ખાવાની? તો મારી ઉપર ગુના તો તું ક્યાં હારી નો છો બાપા? તું હારી નો છો, તું ઈ જ કરે છે. તને જન્મટીપની સજા આપી, તે પાટીદાર સમાજનું ભાઈનું મર્ડર કરી નાખ્યું, તે પીએસઆઈ ની બંદૂક ઝટકીને ફાયરિંગ કર્યું, તો તું ક્યાં હાજા ઉતરનો ઘરેલો છો ભાઈ? અને માની લો કે હું ગુંડો છું, સો કેસ છે, બસો કેસ છે, એટલે કોઈના છોકરાનું અપહરણ કરીને મારવાનો? સંવિધાનમાં કઈ લખ્યું છે, કાયદામાં કઈ લખ્યું છે કે ગુનેગાર હોય એને પર કેસ હોય તો છોકરાને લઈ જવાનો ને મારવાનો, એવો કઈ કાયદો તારા બાપનો છે? તે વસાતો લીધો હે ભાઈ? એમ નહીં, હું તમને એ ગોંડલ ગોંડલ દરબાર ગોંડલ દરબાર કે તું તારો બાપો એને કે તું તારો દીકરો ખાલી તારા બોડીગાર્ડ લીધા હું અઠવાડિયું ગોંડલની બજારમાં રખડી દે એટલે સમાધાન હાલ, સમાધાન હાલ. જયરાજસિંહ અઠવાડિયું એમનેમ રખડે મોટરસાયકલ લઈને ગોંડલની બજારમાં અને ગણેશ જાડેજા રખડે એના ભરવાઓને મૂકી, એટલે સમાધાન. હાલો રખડી ગલીઓમાં, ગોંડલ તારું છે, આ ગોંડલ તારું છે, આ ગોંડલની ગલીઓમાં તું એકલો રખડી જા એટલે હું કોઈને પૂછી નહીં, સમાધાન. અઠવાડિયું એકલો રખાય, તારા ગણેશને રખડાય આ ગલીઓમાં, એટલે આપણે સમાધાન. જય ભીમ, નમો બુદ્ધાય, માફ કરજો.